Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં લોકોમાં એક મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે કે શું આવતીકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળશે કે તેમને હજી જેલમાં જ રહેવું પડશે? 5 જુલાઈના દિવસે ડેડિયાપાડા તાલુકા લેવલની મિટિંગમાં બનેલી ઘટનામાં ધારાસભ્ય ચૈતર વસાવા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયા બાદ તેમને કોર્ટમાં રજૂ કરતા ભારે વિવાદ સર્જાયો હતો, જેને લઈને આખા ગુજરાતના રાજકારણમાં કોલાહલ સર્જાયો હતો. હાલમાં ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને આવતીકાલે નર્મદાની સેશન કોર્ટમાં તેમના જામીન અંગે કોર્ટમાં સુનાવણી થવાની છે. ધારાસભ્ય ચૈતર વસાવા સામે અત્યાર સુધી કુલ 18 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વર્ષ 2022માં કોર્ટે તેમને એક ગુનામાં 6 મહિનાની સજા ફટકારી હતી અને તેમને કોર્ટે પ્રોબેશન ઉપર મુક્ત કર્યા હતા, એટલે કે સારી વર્તણૂક કરવાની શરતે તેમને મુક્ત કર્યા છે. ત્યારે લોકોમાં આ મુદ્દે ખૂબ ઉત્સુકતા જોવા મળી રહી છે. સવાલો ઉઠી રહ્યા છે કે શું આવતીકાલે ધારાસભ્યને જામીન કોર્ટ આપશે કે કેમ? ત્યારે આ મુદ્દે અમે નર્મદા સેશન કોર્ટના સરકારી વકીલ જે જે ગોહિલ સાથે આ મુદ્દે વાત કરી છે અને સરકાર પક્ષે તેમની શું તૈયારીઓ છે અને શું ટેકનિકલ મુદ્દાઓ છે એ વિશે તેમની સાથે વિગતવાર વાત કરી છે. જુઓ આ વિડીયોમાં. ધારાસભ્ય સામે જે ગુનો દાખલ થયો છે ને એને લઈને આવતીકાલે જામીનની સુનાવણી છે, તો સરકાર પક્ષે આપની શું તૈયારીઓ છે?
આવતીકાલે જે જામીનની સુનાવણી છે એમાં સરકાર પક્ષ તરફથી તૈયારી તો ઘણી થઈ છે, કારણ કે એમની જામીન અરજી કરતાં પહેલાં સરકાર પક્ષ તરફથી બે અરજી કરવામાં આવેલી છે. એક તો એમને જે આ ગુનો કરેલો છે એ પહેલાં અગાઉ એક ગુનો આર્મ્સ એક્ટ મુજબ કરેલો 2023માં, જેમાં વનકર્મીઓની જોડે કંઈક ઝઘડો થયેલો હતો. એમાં નામદાર સેશન્સ કોર્ટે કન્ડિશનલી એમને જામીન આપવામાં આવેલા. એ કન્ડિશનમાં એક શરત એવી પણ હતી કે આવો ફરીવાર ગુનો કરવો નહીં. તેમ છતાં પણ આ 5/7, 5 તારીખે જે હમણાં ફરીવાર આ પ્રકારનો ગુનો થયેલો છે, તો એ કન્ડિશન રદ કરવા માટે અમે પરમ દિવસે જ એક બ્રીચ ઓફ કન્ડિશનની એપ્લિકેશન કરેલી છે નામદાર સેશન્સ કોર્ટમાં, ને એ પણ બોર્ડ પર એ જ કોર્ટમાં છે ને એ પણ નજીકના દિવસોમાં બોર્ડ પર આવશે, તો એની સુનાવણી અમે કરીશું. એમાં જે મુદ્દા અમે મૂક્યા છે તે આ શરતો હમણાં જે જામીન અરજી છે એમાં અમે એ મુદ્દાઓ ચર્ચા કરીશું. અને એ પહેલાં પણ એક એમને 2022માં એક ગુનો થયેલો હતો, જેમાં લૂંટનો અને 323 મારામારીનો ગુનો હતો અને એમાં સેશન્સ કોર્ટમાં સેશન્સ કેસ ચાલેલો. એ સેશન્સ કેસમાં નામદાર સેશન્સ કોર્ટે એમને 6 માસની સજા કરેલી અને દંડ કરેલો. ત્યાર પછી પ્રોબેશન માંગતા પ્રોબેશન નામદાર કોર્ટે આપેલું. એ પ્રોબેશનમાં આપતા પહેલાં એમનો રિપોર્ટ કરાવીને પ્રોબેશન રિપોર્ટના આધારે એમને પ્રોબેશન આપેલું અને એમાં પણ એક કન્ડિશન મૂકેલી કે ફરીવાર આવો કોઈ ગુનો કરવો નહીં. તેમ છતાં પણ એમને ભરૂચ, અંકલેશ્વર, નેત્રંગ, રાજપારડી તથા હાલનો ગુનો એવા બધા ઘણા બધા ગુના કર્યા છે આ જજમેન્ટ પછી પણ. તો એ પ્રોબેશનનો જે લાભ એમને આપેલો એ લાભ રદ કરવા માટે, પ્રોબેશન રદ કરવા માટે અમે એક બીજી અરજી પણ કરેલી છે. એ પણ આ કન્ડિશન બ્રેચ સાથે જ કરેલી છે અને એ પણ બોર્ડ પર આવી જશે નજીકના સમયમાં. એટલે એની પણ અમે રજૂઆત કરીશું અને એમની સામે ધારાસભ્ય બનતા પહેલાં પણ એ પોતે ને પાસા કરેલા હતા, તડીપાર કરેલા હતા, બીજા 18 ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. તો એ પણ અમે રજૂઆત કરીશું અને આ જે કેસની હકીકતો જે બી એવિડન્સ આવશે, પોલીસ પેપર્સમાં જે બી હકીકતો હશે એ ધ્યાનમાં રાખીને નામદાર કોર્ટને અમને ધ્યાન દોરીશું કે આ જામીન ના મળવા જોઈએ. આ 307 જૂની આઈપીસી છે, હમણાં તો નવા બીએનએસમાં 109(1) છે, એમાં 10 વર્ષ ઓછામાં ઓછા છે અને આજીવનની કેદની પણ સજા છે.
અહીંયા દર્શકોની જાણકારી માટે જણાવી દઈએ કે આવતીકાલે કોર્ટમાં જામીન અરજીની સુનાવણી વખતે ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં હાજર રાખવાની જરૂર ન હોય, તેમના બચાવ પક્ષ અને સરકાર તરફે સરકારી વકીલો વચ્ચે જ દલીલો કરવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવાને જો કોર્ટ જામીન આપશે તો તેઓ જામીન પર મુક્ત થશે અથવા તેઓને પોતાના જામીન માટે હાઈકોર્ટમાં પણ જવું પડે તેવી શક્યતાઓ છે.